મકર સંક્રાંતિના પર્વને ધ્યાનમાં રાખીને વઢવાણ વર્ધમાન ગૃહ ઉદ્યોગ દ્વારા ગૃહ ઉદ્યોગમાં કામ કરતી મહિલાઓને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર કેયુર સંપટના હસ્તે ગૃહ ઉદ્યોગના હોદ્દેદારો તેમજ ગામના મહાનુભાવોની ઉપસ્થિતિમાં 70 જેટલી બહેનોને રાશન કીટ આપવામાં આવી હતી. આ કીટમાં કઠોળ, તેલ, ખાંડ, ઘી, ગોળ, ચા, મગદાળ, તુવેર દાળ જેવી વસ્તુઓ સામેલ હતી.
દર વર્ષે અમને આ મકરસંક્રાંતિ ઉપર, પછી સાતમ આઠમ ઉપર, દિવાળી જેવા તહેવાર ઉપર અમને એક કીટ મળે છે. તે ઉપરાંત દર 3 વર્ષે અમને એક પ્રવાસના સ્થળે ફરવા પણ લઈ જાય છે અને બહુ સારું એવું કામ છે. એ ઉપરાંત કોઈ બહેનોને પગભર થવું હોય તો એના માટે લોનની સહાય પણ આ મહિલા મંડળવાળા બેંકમાંથી અપાવે છે.
મકર સંક્રાંતિના પુણ્ય પર્વ નિમિત્તે આજે કીટ વિતરણ, રાશન કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયેલ. એ પ્રોગ્રામમાં જિલ્લા કલેક્ટર માનનીય શ્રી સંપત સાહેબ પોતે ઉપસ્થિત રહ્યા હતા. ભવાનીસિંહભાઈ મોરી સેવા કુટીરવાળા અને કિરણભાઈ મહેતા, અમારા બેન શ્રી કોમલબેન પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત હતા.